નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
વીરપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરાળી ગામની સીમામાં મંદિર ચોરીનો વણશોધાયેલો ગુનો ગણતરીની કલાકોમાં શોધી કાઢી બે ઇસમોને પકડી પાડતી એલસીબી રાજકોટ ગ્રામ્ય. વીરપુર પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબરમાં ગુનો પામેલ મુજબના કામે વીરપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરાળી ગામની સીમમાં ખોડિયાર માતાજીના મંદિરે દાનપેટીઓ તોડી કોઈ અજાણ્યા ઇસમો ચોરી કરી લઈ ગયેલ હોવાની ફરિયાદ જાહેર થતાં ઉપરોક્ત ગુનાઓ રજીસ્ટર થયેલ. સદરહુ અનડિટેક્ટ ચોરીના ગુનાઓની ગંભીરતા ધ્યાને રાખી રાજકોટ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી અશોકકુમાર સાહેબ તથા રાજકોટ ગ્રામ્ય જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વિજય સિંહ ગુર્જર સાહેબના દ્વારા મિલકત સંબંધી અનડિટેક્ટ ગુના શોધી કાઢવા માટે સૂચના આપેલ, જે સૂચનાના આધારે એલસીબી પોલીસ સ્ટાફના અલગ અલગ ટીમો બનાવી કોમ્બિંગ નાઇટ રાઉન્ડમાં police sub inspector Shri R L Bhimani તથા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી રાજકોટ ગ્રામ્યના હેડ કોન્સ્ટેબલ વંદલેશભાઈ ડાંગર, રાજુભાઈ સામડા, દિવેશભાઈ, હરેશભાઈ, મિરલભાઈ વીરપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નેશનલ હાઈ બસ સ્ટેન્ડ પાસેથી બે ઇસમોને પકડી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં આકાશ હરેશભાઈ ઉનડકટ, તેજસભાઈ હરેશભાઈ ઉનડકટનો સમાવેશ થાય છે. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.